બે મિત્ર મળ્યા, બે મિત્ર અંદર અંદર ચર્ચા કરે કે તારા ઘરમાં કોનું ચાલે? ઓલો કે મારું. બીજો કે તારા ઘરમાં કોનું ચાલે? તો એમ કે અમારા બેવનું પચાસ પચાસ ટકા ચાલે. બહુ સારું. એમ કે ઓલો કે તારું સો ટકા ચાલે તો તું કે એવું જ કરતા હશે ને? એમ કે હા, હું કહું અહીંયા આવ અહીંયા જ આવે, હું કહું ઊભી રહું તો ઊભી રહે, હું કહું અહીંયા બેસી જા તો બેસી જા, હું કહું અહીંયા પાણી રેડ તો પાણી રેડે. ઓલો કે આ બધું ક્યારે? તો એમ કહેવાય જમીને હું જ્યારે વાસણ અંજવાળું ત્યારે. એટલે હું પૂછતો હતો કે આ ગેજમાં કોનું ચાલે? ઘોડાવાળું ખરું એકાદ? હે કે સફરજન છે બધા? એપલ, એમાં એપલ તો હશે પાછા ઘણા પાસે હો. અડધું આખું એપલ કોઈ જોતા નથી ને અડધું એપલ કોઈ મૂકતા નથી. હે એક બે વસ્તુ છે, ગુગળ. ગુગળ એમ કહેવાય, ગુગળનો સંધ્યા સમયે ધૂપ થાય તો અનિશ્ચિત તત્વ ઘરે આવતા નથી. અને એક ગુગલ થાળી ઠોકીને અનિશ્ચિત તત્વને ઘરમાં બોલાવી આપે. ઘરમાં ચાર જણા બેઠા હોય, ચારે ચારના હાથમાં ટીક ટીક ટીક્યું હોય, ટીક ટીક્યું ટીક ટીક્યું એટલે ખબર પડે ને, મોબાઈલ. સાહેબ, અતિ પડતું જ્ઞાન પણ તમને મોત આપે છે.